જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દારૂ ઘરને મારે તાળું. સોક્રેટિસને એક વખત એમના મિત્ર મળવા માટે આવે છે અને તેમને એક ભેટ તરીકે એક કિંમતી દારૂ બોટલ તેમને આપે છે. સોક્રેટિસ જોવે છે કે આ વ્યક્તિએ મને ભેટમાં દારૂની બોટલ આપી છે. તરત સોક્રેટિસે એ દારૂની બોટલ ઉઠાવી, ઢાંકણું ખોલ્યું અને એ વ્યક્તિની સામે જ એ તમામ દારૂ એને ધૂળની અંદર ઢોળી નાખ્યો. પેલો માણસ જોતો રહી ગયો અને કહેવા લાગ્યો, હા હા હા, તમને ખબર છે કે આ દારૂ કેટલો કિંમતી હતો અને તમે આ કિંમતી દારૂને ધૂળમાં મેળવી દીધો? આ મારી ભેટ ઘડીક વારમાં ધૂળની અંદર ભળી ગઈ. એટલે સોક્રેટિસે કહ્યું કે તારો દારૂ ગમે એટલો કિંમતી, પરંતુ એ દારૂ જો મેં પીધો હોત, મારા શરીરની અંદર ગયો હોત, તો અત્યારે તો દારૂ ધૂળધાણી થઈ ગયો છે, પરંતુ જો એ જ દારૂ મારા પેટની અંદર ગયો હોત ને, તો હું, મારો પરિવાર, આખો જ કુટુંબ સાથે ધૂળમાં ભળી ગયા હોત. મારું શરીર, મારું કુટુંબ ધૂળમાં ભળે ને એ પેલા એ દારૂ ધૂળમાં ભળી જાય એ યોગ્ય છે. એટલા માટે જ મેં એ દારૂ છે ને એ ધૂળમાં ભેળવી દીધો છે. પેલો વ્યક્તિ હવે બરાબર વાત સમજી ગયો હતો કે એક જોતા તો બરાબર વાત સોક્રેટિસે કહી, કારણ કે માણસના પેટની અંદર જે દારૂ જાય છે, જેને કારણે માણસ પોતે નહીં, પોતાનો પરિવાર, કુટુંબ, કબીલા, દરેક વ્યક્તિ અંતે તો ધૂળમાં જ ભળી જતા હોય છે અને સમાજની અંદર પણ તેમનું મહત્વ ધીરે ધીરે ઘટતું જતું હોય છે. કહેવાય છે ને કે દારૂ છે એ દારૂડિયો નથી પીતો, પરંતુ દારૂ છે ને એ જ દારૂડિયાને પી જાય છે. આર્થિક, સામાજિક તમામ ક્ષેત્રે, એ શારીરિક હોય, તમામ ક્ષેત્રે દારૂ એને પાયમાલ કરી નાખે છે. એટલે જ કહે છે ને, દારૂ ઘરને મારે તાળું. બરબાદીનું બીજું નામ એટલે દારૂ. ઘણા બધા સૂત્રો આપણે બોલતા હોઈએ છીએ, દારૂના અડ્ડાવાળા ગેલમાં અને દારૂવાળા જેલમાં. આવા અનેક સૂત્રથી આપણે લોકોને દારૂ બંધી કે દારૂથી મુક્ત કરવા પ્રયત્ન કરતા હોઈએ છીએ અને કરવો પણ જોઈએ. સમાજની અંદર સૌથી મોટું દૂષણ એ દારૂનું પણ વ્યસન તરીકે હોય છે. જો એક સમાજમાંથી, એક વ્યક્તિમાંથી, એક કુટુંબમાંથી એ દારૂનું વ્યસન વહી જાય તો એ આખો પરિવાર, આખું કુટુંબ આનંદમાં આવી જતું હોય છે. એમના બાળકો પણ સારો અભ્યાસ કરીને આગળ વધી શકે છે. આપણે પણ એવો સંકલ્પ કરીએ કે આપણે દારૂ પીશું પણ નહીં અને બીજાને પીતા હોય તો એમને સારા માર્ગે લાવવાનો પ્રયત્ન પણ કરશું, તેના પરિવારને સમજાવશું અને એ વ્યક્તિ જો દારૂ મૂકશે તો એનો પરિવાર સુખી થશે અને પરિવાર આનંદમાં તો આખું ઘર આનંદમાં, સમાજ પણ આનંદમાં અને દેશ પણ પ્રગતિમાં.